આણંદ/જિલ્લાના તારાપુર તાલુકાના ચાંગડા અને ઇન્દ્રજ ગામની સીમમાં ભારે વરસાદ અને કાંસ ઓવરફ્લો થવાને કારણે બારસો વીઘાથી વધુ જમીનમાં વરસાદી પાણી ફરી વળતા ડાંગરનો પાક અને ધરું નાશ પામતા ખેડૂતોને ભારે આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. અમે આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છે તે દ્રશ્ય કોઈ તળાવ કે જળાશયના નથી. જી હા, વિશાળ તળાવ કે જળાશય જેવા લાગતા દ્રશ્યો તે ખરેખર તળાવ કે જળાશય નથી, પરંતુ આ દ્રશ્યો છે બારસોથી વધુ વીઘા ખેતરોના કે જેમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ઇન્દ્રણજ અને ચાંગડા પંથકમાં વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોએ મોંઘા ભાવના ડાંગરનું ધરું લાવી મજૂરોના પૈસા ખર્ચી સારો પાક થવાની આશામાં ડાંગરની વાવણી કરી હતી, પરંતુ ચાર દિવસ પહેલા પાંચ ઇંચ જેટલો વરસાદ થતાં તેમજ ઉપરવાસ ખેડા જિલ્લામાં થયેલા ભારે વરસાદને કારણે ઉપરવાસમાંથી પાણીની આવક વધતા ચાંગડા ઇન્દ્રણજ ગામની સીમમાંથી પસાર થતો કાંસ ઓવરફ્લો થતાં બારસો વીઘાથી વધુ ખેતરોમાં પાણી ફરી વળતા ડાંગરનો પાક બોરાણમાં જતા ડાંગરનો પાક અને ધરું નાશ પામતા ખેડૂતોને ભારે આર્થિક નુકસાન થયું છે. ખેડૂતોનો આક્રોશ છે કે ખેતરોમાં પાણી ભરાવાની આ સમસ્યા વર્ષો જૂની છે. ડાકોર સેવાલિયાના વરસાદી પાણી અહીંયા કાંસમાં આવે છે અને ચાંગડા પાસે કાંસ સાંકડો અને નાળા નાના હોવાને કારણે વરસાદી પાણીનું વહન અટકે છે અને જેને કારણે કાંસના પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોને ભારે આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. બારસો વિદ્યાર્થી વધુ જમીનમાં વરસાદી પાણી ભરાઈ જતા તંત્રની લાપરવાહીનો ભોગ ખેડૂતો બન્યા છે, જેને લઈ ખેડૂતોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કર્યો હતો. ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું હતું કે વરસાદી પાણીના નિકાલ માટેના જૂના કાંસને પહોળા કરી વરસાદી પાણીના જુદા જુદા કાંસ દ્વારા નિકાલ કરવામાં આવે તો અહીંયા પાણી ભરાવાની સમસ્યાનું નિરાકરણ આવે તેમ છે. આ અંગે તંત્ર સમક્ષ અનેક રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવતું નથી.
પરિચય.
હાજી, પરબતસિંહ ઉમેશસિંહ રાવલ, ગામ ચાંગડા.
જે અહીંયા ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને ખેડૂતોને ભારે નુકસાન થયું છે, શું કહેશો?
હાજી. હાજી, અહીંયા લગભગ પાંચસો હેક્ટર જમીનમાં નુકસાન થયેલું છે. અને બીજી વાત કરીએ તો આ ચાંગડા એક જ ગામ નથી, આગળથી જુઓ તો બામણગામ, દલોલી, વાલોત્રી, કાનાવાડા, મિલરામપુરા, ચાંગડા અને ઇન્દ્રણજ, આ સાત ગામનો પ્રશ્ન છે. અમારી તો કમનસીબી એ છે કે જ્યારે નદીમાં પૂર આવે ત્યારે આ નિકાસમાં પાછો ઠેલો વાગે વાગે છે, એટલે પાણી ભરાઈ જાય અને એ નીકળતા પંદર વીસ દિવસ થાય છે, ત્યાં અમારી સિઝન પૂરી થઈ જાય. આ બાજુ ધરૂર બચ્યા નથી, ડાંગર પણ નથી રહી. એટલે અમારી માંગણી એક જ છે. અને બીજું શું છે કે ત્યાં જે હમણાં પણ તમે જોયું છે કે છાપામાં ન્યૂઝ આવ્યા કે બાર ગામને સાવચેત રહેવું. હવે સાવચેત તો અમારે રહેવાની જરૂર છે. એમને એ પાછો લાભ પણ મળે છે. જે નદીના પાણી એક દિવસે ને બીજા દિવસે ઉતરી જાય છે, ત્યારે અમારે અહીં આવ્યા પછી પંદર પંદર દિવસની મહેમાન ગતિ કર્યા સિવાય પાણી જતા નથી. એટલે આ ખૂબ જ અમારી કરુણ પરિસ્થિતિ છે. હવે આમાં જો તંત્ર અને ખાસ કરીને સરકાર રસ લે તો આ કશું અશક્ય નથી.
આમાં ફક્ત અમારે એટલું જ છે કે આ પાણી જે છે અમારો મેઇન નિકાસ એનું દુરસ્તીકરણ કરે અને બીજા સોર્સિસ કરે, જેમ કે નગાવા નદીમાં છે, અહીંયા કાનાવાડાથી ડુગારીનો અને રીઝામાં નિકાસ જાય છે, જે આગળનો છે એસેમ્બલીનો એ ત્યાંથી ત્યાં ભેળવી દે તો જ આનો ઉકેલ આવે એવું છે. બાકી અમારે વર્ષો વર્ષ આની આ જ પરિસ્થિતિ છે. અત્યારે કોઈને ધરું બચ્યા નથી, જેણે ડાંગર રોપી દીધી છે એને પણ ડાંગર નથી, એ કોવાઈ ગઈ છે. એટલે હવે તો અમારી એવી પરિસ્થિતિ થઈ છે કે નહીં વાટના કે નહીં ઘાટના. અને અહીંયા બીજું કોઈ અમે પાક બદલવા પણ તૈયાર છીએ, પણ પાણી જ અહીં ભરાઈ જાય છે, એટલે ડાંગર સિવાય કોઈ વિકલ્પ નથી.